નવરાત્રી પર્વ શક્તિની આરાધના અને સેવા કાર્યોનો સંગમ. વરસતા વરસાદમાં પણ ગરબાની રમઝટ, ખેલૈયાઓની શક્તિ ઉપાસના. શ્રી બ્રહ્મસેના સાવરકુંડલા દ્વારા શ્રી શક્તિ નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન. સાવરકુંડલાના ધાર્મિક શ્રદ્ધા અને સામાજિક ઉત્તરદાયિત્વનો સુભગ સમન્વય સાધતા શ્રી બ્રહ્મસેના સાવરકુંડલા દ્વારા આયોજિત શ્રી શક્તિ નવરાત્રી મહોત્સવ ભક્તિ અને સેવાના અનોખા સંગમ તરીકે ઉભરી આવ્યો છે. છેલ્લા પંદર વર્ષથી સતત યોજાઈ રહેલો આ મહોત્સવ આ વર્ષે પણ માતાજીના ભક્તો માટે આસ્થા અને ઉલ્લાસનું કેન્દ્ર બન્યો છે. આ પવિત્ર પર્વમાં બ્રહ્મબંધુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને માતા આદ્ય શક્તિની આરાધના કરી રહ્યા છે. આ સમગ્ર આયોજનમાં બ્રહ્મસેનાના પૂર્વ હોદ્દેદારો સહિત તમામ બ્રહ્મબંધુઓ ખભે ખભા મિલાવીને કાર્ય કરી રહ્યા છે. આ મહોત્સવ સંપૂર્ણપણે બ્રહ્મ સમાજના દાતાઓ દ્વારા આપવામાં આવતા અનુદાનથી જ યોજાય છે. સાવરકુંડલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વસતા ભૂદેવો આ શક્તિ નવરાત્રિ મહોત્સવમાં ઉમંગભેર ભાગ લઈને તેથી તેની શોભા વધારી રહ્યા છે. મહોત્સવ દરમિયાન દરરોજ સાંજે ભૂદેવો દ્વારા વિશેષ પૂજા અને મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે, જેમાં શ્રદ્ધાળુઓ ખૂબ ઉત્સાહથી ભાગ લે છે. ત્યારબાદ સંગીતના સથવારે માતાજીના રાસ ગરબાનું આયોજન થાય છે, જ્યારે સૌ કોઈ ભક્તિભાવથી ગરબે ઘૂમીને માતાજીના ગુણગાન ગાય છે. આ કાર્યક્રમમાં દાતાશ્રીઓ, આગેવાનો અને સમગ્ર બ્રહ્મ સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ ભક્તિમય વાતાવરણનો હિસ્સો બની રહ્યા છે. ધર્મની સાથે સમાજ સેવા અને બ્રહ્મસેનાનું આ અદ્વિતીય યોગદાન છે. આ મહોત્સવ માત્ર ધાર્મિક ઉજવણી પૂરતો સીમિત નથી, બ્રહ્મસેના સમાજ સેવાના અનેક કાર્યો માટે પ્રેરણાનું સ્ત્રોત બન્યું છે. સંસ્થા દ્વારા દર વર્ષે શિક્ષણ, આરોગ્ય અને અન્ય સમાજલક્ષી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. આ ઉત્સવમાંથી મળતા સહયોગ અને પ્રોત્સાહનથી આ તમામ સેવા કાર્યોને વેગ મળે છે. આ પ્રયાસોમાં કાર્ય કરી રહ્યા છે અને આ જે સંગઠન શક્તિનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડે છે. આ ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે શ્રી બ્રહ્મસેનાની સમગ્ર ટીમ ખરેખર અભિનંદનને પાત્ર છે. આ મહોત્સવની સફળતાનો શ્રેય સંસ્થાના પ્રમુખ શ્રી કિરીટભાઈ મહેતા, માર્ગદર્શક શ્રી ચિરાગભાઈ આચાર્ય, પ્રોજેક્ટ કન્વીનર શ્રી તુષારભાઈ અધર યુ, ઉપ ઉપપ્રમુખ શ્રી પુનિતભાઈ જોશી, મંત્રી શ્રી મનીષ મનીષભાઈ દવે અને સમગ્ર ટીમની અથાગ મહેમત મહેનતને જાય છે. વડીલો અને સમાજના આગેવાનો દ્વારા તમ તેમને આ ભગીરથ કાર્ય બદલ અભિનંદન અને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. શક્તિની આરાધના, ભક્તિભાવ અને સમાજ સેવાના અનોખા સંગમ દ્વારા બ્રહ્મસેનાએ સમાજમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કર્યો છે. આ મહોત્સવ એ માત્ર એક ધાર્મિક પર્વ જ નહીં, પરંતુ એક સામાજિક ઉત્સવ પણ છે, જે સૌને એકતા અને પરસ્પર સહયોગના બંધનમાં બાંધે છે. સમગ્ર કાર્યક્રમનું આયોજન ધાર્મિક વૈદિક પૂજા અર્ચના સાથે ખૂબ જ સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું છે. રિપોર્ટર રઝાક ઝાખરા, સાવરકુંડલા.
દાદા, પંદર વર્ષથી સતત બ્રહ્મ સમાજ પરિવારોના સહયોગથી, દાતાઓના અનુદાનથી અને ખૂબ વિશિષ્ટ રીતે, જ્યારે જિલ્લામાં પણ આવું આયોજન શક્ય નથી, એ પંદર વર્ષથી આપણે જે નવરાત્રિ ઉત્સવ કરીએ છીએ એમાં માતાજીની આરાધના કરી અને પૂરી ભાવ ભક્તિ અને ઉમંગ સાથે ઉત્સાહભેર આપણી યુવા પેઢી આપણા વડીલોની સામે આ ગ્રાઉન્ડમાં આ ઉત્સવ નિહાળી શકે અને માણી શકે એવા સતત પ્રયત્નો બ્રહ્મસેનાના તમામ મિત્રોના.
ખેલૈયા મિત્રો, મજા આવી?
અને બ્રહ્મસેનાની એક ખાસિયત છે કે અહીંયા પૂર્વ પ્રમુખો છે તે પણ પોતાની જવાબદારી હોદ્દેદાર હોય ત્યારે માત્ર નહીં, પણ સતત નવા હોદ્દેદારોની સાથે ખભો સાથે ખભો મિલાવી અને એવા સહયોગ સાથે આજે ચિરાગભાઈ આચાર્યના માર્ગદર્શનથી અને કિરીટભાઈના પ્રમુખપણા નીચે આ ત્રીજી નવરાત્રિ ઉજવી રહ્યા હોય, એટલે હું સમસ્ત બ્રહ્મ સમાજ પરિવારોને શુભકામના પાઠવું છું. આ સાથે સૌએ જે સહયોગ આપ્યો છે એવી જ રીતે શરદ પૂર્ણિમા ઉત્સવ પણ આ જ ગ્રાઉન્ડ ઉપર ઉજવવામાં આવશે. સૌને જય પરશુરામ.
સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત બ્રહ્મ બ્રહ્મસેના આયોજિત શક્તિ નવરાત્રિનું ખૂબ સારી રીતે આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનમાં બધી રીતના ગરબા કે બધું રમવામાં આવેલ છે અને નાના નાના ભૂલકાઓને દસ વર્ષથી નીચેનાને ઇનામ વિતરણ કરવામાં બી આવેલું છે. અને તેમજ આ બ્રહ્મ સમાજમાં જે જે કાર્યક્રમ થાય છે કે મારે મારી જેટલા કે મારી કરતાં પણ નાના બાળકોને આનંદ થાય છે.
બ્રહ્મ સમાજ આયોજિત નવરાત્રિ મહોત્સવમાં મને બહુ મજા આવે છે અને મને છે ને થોડુંક આમ કસરત પણ થાય છે અને મને ગર્વ છે કે હું આ બ્રહ્મ સમાજમાં રમું છું. જય પરશુરામ.